વાગો શૈલેષ.
નહીં મારતો બેટા, નહીં માર મારી.
એ મારો શેર મોટો થાય ને એટલે તમારે તો વારો જ લેવાનો. સીધા પપ્પાને મારવાનું ને.
પૈસા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ આજે નવો વ્લોગ લઈને. તો કેમ છો બધા? મજામાં હશો આપણે એવી આશા રાખીએ છીએ. આપણે કામ કરીએ છીએ અત્યારમાં ઉઠીને ચા નાસ્તો કરી લીધો અને વાઘુભા ગયા હતા રાતે પ્રોગ્રામમાં, તો હજુ ઊંઘી રહી અને વાગી ગયા છે આપણો 9 વાગવા આવ્યા હી. તો વાઘબા પ્રોગ્રામમાં ગયા હતા, પણ એમને એસિડિટી ને ગેસ ને એવું થઈ ગયું ને તેના હિસાબે શૂટિંગ હતું, પણ ગયા નહીં શૂટિંગમાં, કેમ કે એમને બહુ અતિશય ગેસ થતો હતો. તો હમણાં જ ઊંઘ્યા. તો ઊંઘ્યા તો આપણે મેઠાપાના ને એવા બધાને ફોન આવ્યા હતા. તમે કીધું વાઘબાની તબિયત સારી નહીં, ચક્કર ને એવું આવતું હતું ને એના હિસાબે થઈને વાઘબા શૂટિંગમાં ગયા નહીં. હવે એ તો ઊંઘ્યા છે. એ રૂમમાં કચરા પોતા કરવા હતા, ક્યારની રાહ જોઈ રહ્યું, પણ ઉઠ્યા નહીં હજુ, એટલે મેં તો ઊંઘવા દો, કારણ કે આપણે આ રૂમમાં કામ કરી લઈએ. કપડાં ધોવા હી થોડા, તો એ ઊંઘે ઉઠી ઊંઘ્યા પછી ડિસ્ટર્બ થાય આપણા, ખાલી ખોટું. મેં તો તારે ઊંઘવા દો. સીધો અને બાન સુરો સીધા સીધો જુઓ મિત્રો, બાન સુરોન બધા બહાર બેસી ગયા. સીધા એ ગદ્દા તમ જાય ને બેટી, આઈ જા. ચલો મિત્રો, અગવાનો ફોન આવ્યો છે તો ઉપાડવો પડશે, તો બંને રહેજો બ્લોગમાં. આપણે અહીંયા દાળ મૂકી દીધી, દાળ થઈ ગઈ. અહીંયા પરવળ બટેકાનું શાક બનાવ્યું, અહીંયા ભાત થઈ ગયા અને અહીંયા આપણે લોટ બાંધીને મૂક્યો છે. થોડી વાર એને પડે મૂકશું એટલે રોટલી સારી કૂણી થાય. અને આ છે આપણે વોશિંગ મશીન, જે વાઘુભાઈએ મને લઈ આપ્યું હોય, અને આની લાઇટ ચાલુ થઈ ગઈ છે પણ. તો મિત્રો, આ મશીન પણ આપણે ફિટિંગ કરવાવાળા આવવાના નહીં, તો કપડાં ધોવામાં આપણા નાસા નહીં રહે. અહીંયા આપણો સિદ્ધરાજ જો કેવું કેવું કાંડ કરે છે જો. આ જો સીધા એક હાથ નાખી નાખી અને જો કેવું કરી નાખીશ કોળિયાની મચ્છરદાની. ઊંઘી ગયો અને નવડો તોડી દીધો, એ ઊંઘી ગયો. એક સાઈડ આપણે જમવાનું જ એક આપણે. તો મિત્રો, એક સાઈડ આપણે જમવાનું બની રહ્યું હોય, રોટલી રહી, દાળ ભાત થઈ ગયા, શાક બનવા આવ્યું હોય અને રોટલી હવે બનાવીએ આપણે. પણ રોટલી થોડી વાર એને બનાવીએ, કેમ કે લોટ હાલ જ બંધ્યો હોય, તો 2 મિનિટ 3 મિનિટ લોટ પડે રહે ને તો રોટલી સારી થાય. એટલા માટે મેં તો 2 મિનિટ રોટલી કરું, ત્યાં સુધી આપણે થોડા વાસણ પડે છે ને એ ધોઈ નાખશું, એટલે કેમ કે કામે પતી જાય. અને વાઘબાનો થેલો કપડાં ધોઈ નાખ્યા છે એમના શૂટિંગના. આપણે આ લાયા છીએ જો ફૂલ રેકેટ રમવા માટે લાયા છીએ, પણ અમે રમતા નહીં. જો હું લાવી હતી.
અને આપણે સિદ્ધરાજ માટે પેટ દડો લાવ્યા હતા. અને મિત્રો, સખત ગરમી પડે હો, એટલે લીંબુ પાણી પીવાનું રાખજો. તો ચલો મળીએ, જમવા બનાવવાનું હે, અડધું બની ગયું, અડધું બાકી હો, તો ફટાફટ બનાવી દઈએ. વાગી ગયા 12, એટલે જમવાનું વાઘુભાને બોલાવું. વાઘુભા ઊંઘીને ઉઠી ગયા અને એમને સ્ટુડિયો કોક મળવા આવતું હતું, તે વાઘુભા મળવા ગયા સ્ટુડિયો. કોક મળવા આવ્યું હતું ને, એના હિસાબે વાઘુભાને કીધું કે દાળ ભાત ખાવા. એમને રાતની આમ ગેસ બહુ થતો હતો, તો કે દાળ ભાત બનાવે, એમ કે હલકો ખોરાક ખાઉં એટલા માટે. તો દાળ ભાત તો બની ગયા, તો મારે શાક રોટલી ખાવું તો જોડે શાક રોટલી બનાવી દીધું આપણે. તો ચલો મિત્રો, બની રહેજો બ્લોગમાં. શૂટિંગની રજા રાખી હતી, ચમ કે એમને તબિયત સારી નથી, મેં તમને કીધું હતું ને. હા, તો વાઘુભા ફેશન વાળા વાઘુભા હી, જો જવનતા ટેટુ દોરેલા હે, વાઘુભા ફેશન વાળા હી. હવે તો હની સિંહની સ્ટાઇલ મારશે. કેવા લાગુ?
હા, વાઘ જેવું કરો.
હેલે.
હા.
કેમ છો? મજામાં છો ને તમે?
મજા મજા. બીમાર છે.
તમારે ગેસ છે ઓછો થયો કે ના થયો?
બહુ સામાન્ય ઓછો.
ઓછો થયો ને? બસ જો મિત્રો, એમને આ તકલીફ છે અને પછી હૃદયની અંદર દુખાવો થોડો થોડો થાય, ઊંધો ગેસ થાય વાઘુબાને.
આ થઈ ગયો.
એટલે વાઘુબા હે ને આજે રજા રાખી શૂટિંગમાં, સારું રહેતું નહીં ને એટલે. અને હમણાં જ ઉઠ્યા બાર વાગે. તો બન્યા રહેજો બ્લોગમાં અમારા. પૈસા આપો મમ્માને.
મને આલો બેટા.
પૈસો.
લાવ, મને આલો.
આપો.
લાવ, બાને આલો, બાને.
સીધા પૈસા આપો મામાને.
લાવ, બાને આલો.
કને આપે માં દીકો? અલ્યા, મારું છોકરું, પૈસો આપો મમ્માને.
ઊભી ઊભી બેહી નાખશે. આલો.
તય માગજો.
લે બેટા, મને આલો.
પૈસા આપો.
એ લે.
પૈસા, પૈસા.
આલો, આ આ આ.
સીધો મને આપો.
લે.
મને આપો.
બાને આલો.
લાવો. આટલા છોકરાઓને પૈસાની પડી, એલો ઉપડ્યા દુકાને લઈને.
છે તને આવે છે બધા.
લાવો સીધા પૈસો મમ્માને આપો બેટી, મમ્માને પૈસો આપો.
લે હેડો લે.
મમ્મી લે જઈએ. સીધો, એ સીધો પૈસા આપો મમ્માને.
મમ્મી ના દે, મમ્મી ના દે.
લાવ. એ રીવા દો, એવું ના કરે બેટા. ગંદુ ગંદુ. ગાડીમાં બે હાડું લે. સિદ્ધરાજની ગાડી આવી ગઈ છે.
લે લે, ચા કરી દે ચા.
લે, આપણે પેટ્રોલ પુરાવા જઈએ સીધા તાર ગાડીમાં. હેડો હેડો, લાવ પૈસો આપો, પૈસો આપો. દીકા, દીકા, સીધો પૈસો આપો મમ્માને.
મિત્રો, જો અમારો સીધરો
જોઈને લુગડો કેવો લાય.
સક્કરટેટી ખાય હ.
આ ચમ ફેંકી દીધો? આ લઈ લે તું.
બાન બે.
લે ખો.
ખો સીધા.
ખાઈ લે બેટા.
બાને અપ્પા હે, સીધાને અપ્પા છે નહીં સીધા?
ખો. ઠંડી એમ છે.
એ સીધા, મમ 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 મમ.
લે તાર ખાવશે, લઈ લે.
ના.
વાઘબા ખો.
લે તું લીલા.
ના.
માં નહીં ખાય, મને તો ભાવતી જ નહીં.
નહીં ભાવતી?
વાઘબા, સક્કરટેટી ખો.
ના, નહીં નહીં ખાઈ.
ચમ?
ના.
ચમ નહીં ખાવી? ઉજલે ચમન.
એટલે તમારે.
ખાઓ કે થોડી?
બોલે કે હાલ હમણાં ભાઈ ના ટોટીઓ બોટીઓ તારો.
વાઘા શૈલેષ.
રોવડાય તો ખાજે.
નહીં મારતો બેટા, નહીં માર મારી.
એ મારો શેર મોટો થાય ને એટલે તમારે તો વારો જ લેવાનો. સીધા પપ્પાને મારવાનું હે ને?
પૈસા છે માના આલી દે પણ.
હમ.
તાણે.
હે સીધા, પપ્પાને મારવાના? કેમ મારવાનો પપ્પાને? લે.
આમ આમ પપ્પાને મારવાના છે? પપ્પાને મારવાના છે? મારું કામ તો.
કોપી ટુ કોપી, જોઈ લેજો ફોટા રે. બાપ એવા બેટા, બાપ એવા બેટા, વડ એવા ટેટા.
વડે એવા તે.
આ વડલો અને આ ટેટો, આ બાપ ના બેટો. વાઘબા જમવાનું બનાવે છે ને વાઘબાના પપ્પા આવી ગયા છે. તમે જોઈ શકો છો, સેવ ડુંગળીનું શાક બનાવે છે.
અરે કે બીજી તો રહી. હા.
કોમેડી કલાકાર.
હા.
જો ગોઠિયા હે નહીં આ તો?
હમ, ગોઠવા.
ગોઠિયા હે ને?
હમ.
ગરમી બહુ પડે હે, પણ આ જીવન શાક ખાવું હાથે બનાવી.
રોજ વાય.
હા.
હું બનાવું રોજનું મારે.
લાઈટ તો ચાલુ કરી નહીં.
કરીએ.
બાજરી રોટલા બનાવવાના હે.
હા, બાજુ રોટલા ના છે.
એક દિવસ વાઘુબા હાથનું ખાવા આવજો. વાઘબા બહુ ટેસ્ટી શાક બનાવે હકીકતમાં. સાહેબ, તમારું મોઢું બતાવો થોડું.
હવે ગમે શાક હોય આમ મસ્ત વાળી ગરમી લાગે તો એને એટલે ભાવ.
આમ ફરજો.